સુરતમાં ક્રેટોસ ક્લબ ખાતે યોજાયેલ સેમિનારમાં ભાગ લઈ જીવનમાં પોઝિટિવ અને હેપીનેસનો સંદેશ આપવામાં આવ્યો. હિમાની મેમ એક જાણીતી લાઈફ કોચ, મોટિવેશનલ સ્પીકર અને કોર્પોરેટ ટ્રેનર. છેલ્લા 12 વર્ષથી 10 લાખથી વધુ લોકોના જીવનમાં હેપીનેસ અને પોઝિટિવ લાઈફની ટ્રેનિંગ આપી ચૂક્યા. હાલમાં તેઓ સુરતના પાલ વિસ્તારમાં સ્થિત ક્રેટોસ ક્લબમાં નવા સેમિનાર સત્રનું આયોજન કરી રહ્યા છે. આજની આ મિટિંગમાં ઘણા લોકલ ઇન્ફ્લુએન્સર અને મોટા ગ્રુપ્સ તથા સર્કલના સભ્યોને ખાસ પ્રોગ્રામ માટે આમંત્રિત કરવામાં આવ્યા. પ્રોગ્રામનો મુખ્ય ઉદ્દેશ્ય લોકો સુધી એ પ્રેરણાદાયક નોલેજ પહોંચાડવાનો છે, તેઓ પોતાના મિત્ર અને પરિચિતો સુધી પણ પહોંચાડી શકે. હિમાની મેમે જણાવ્યું છે, મેં એમબીએ સુધી અભ્યાસ કર્યા બાદ રિલાયન્સ અને બિરલા જેવી કંપનીઓમાં મેનેજર તરીકે જોબ કરી હતી. એન્જિનિયરિંગના મોનિટરિંગ સેટિંગમાં કોર્પોરેટ જોબ દ્વારા શરૂઆત કરી. જે કામ ગમે તે જ કામને તમારું કેરિયર બનાવવું જોઈએ. તે માટે મેં કોર્પોરેટ જોબ કેરિયર છોડી મારું મનગમતું કામ ટ્રેનિંગ ફિલ્ડમાં આગળ વધી. ટ્રેનિંગ ક્ષેત્રમાં હું 14 વર્ષથી કાર્યરત છું. 12 વર્ષ પહેલાં મેં મારી સંસ્થા હિમાનીશ હેપીનેસ હબ સ્થાપના કરી. હિમાની મેમ 2500થી વધુ સેમિનાર સફળતાપૂર્વક સંચાલિત કર્યા, જેમાં surat, gujarat, ભારત ઉપરાંત UK, યુએસ, canada, Africa અને સિંગાપોર જેવા આઠ દેશ પણ સામેલ છે. સેમિનાર માટે જણાવ્યું હતું, આપણે સૌની અંદર સબકોન્શિયસ માઇન્ડનો પાવર છે, જેનાથી આપણે પોતાના વિચારોને બદલવાનો અને જીવનમાં પોઝિટિવ ફેરફાર લાવવાનો મોકો મળે છે. અંતે હિમાની મેમ પોઝિટિવ માઇન્ડસેટ અને મેડિટેશનની મહત્વ પર ભાર મૂક્યો છે અને આપેલા સેમિનાર મારફતે દરેકને પોતાના જીવનમાં પરિવર્તન લાવવાનો સંદેશ આપ્યો.
સો દર્શક મિત્રોને જણાવી દઉં કે હું હિમાની, motivational speaker, life coach, corporate trainer. છેલ્લા 12 વર્ષથી 10 લાખથી વધારે લોકોને લાઈફમાં હેપીનેસ અને પોઝિટિવ લાઈફની ટ્રેનિંગ આપ્યા બાદ અત્યારે હું મારા પ્રોગ્રામ્સ લઈને સુરતમાં આવી છું. અને સુરતમાં તમને ખબર હશે તો લાસ્ટ વીક અમારો સંજીવ કુમારમાં પ્રોગ્રામ હતો, ખૂબ જબરદસ્ત રિસ્પોન્સ મળ્યો અને હવે આ વીકમાં ફરીથી પાછા અમારા ઘણા બધા સેમિનાર સ્ટાર્ટ થઈ રહ્યા છે. તો એ બધા સેમિનાર સ્ટાર્ટ થઈ રહ્યા છે એના માટે ઘણા બધા અહીંયા લોકલ ઇન્ફ્લુઅન્સર છે, લોકલ એવા કેટેગરીના લોકો છે કે જેમના પોતાના મોટા ગ્રુપ અને સર્કલ છે. તો એમના માટે સ્પેશિયલી અહીંયા અમે એક સરસ મજાનું ઓકેઝન પર સરસ મજાની પાર્ટી રાખી છે કે બધા આવે, બધાને આ સબ્જેક્ટ વિશે નોલેજ મળે અને બધા પોતાના ફ્રેન્ડ્સ અને રિલેટિવ સુધી આ મેસેજ પહોંચાડી શકે. તો ક્રેટોસ ક્લબમાં એની માટે હજુ અમારું ગેધરિંગ ચાલી રહ્યું છે.
મેડમ, આપણે કેટલા વર્ષોથી આ મોટિવેશનલ ટ્રેનિંગના પ્રોગ્રામો કરીએ છીએ એ વિશે પણ આપ કહો.
યસ, સો મેં પોતે એમબીએ કર્યું, એના પછી રિલાયન્સ અને બિરલા જેવી કંપનીઓમાં એઝ અ મેનેજર વર્ક કર્યું. પણ પેલું થ્રી ઇડિયટ્સમાં કહે છે ને કે જે કામ ગમે એ જ કામે તમારે કરિયર બનાવવું જોઈએ. સો મેં મારા કોર્પોરેટ કરિયરને હંમેશા માટે છોડીને મારું જે મનપસંદ કામ છે ટ્રેનિંગનું, હું ટ્રેનિંગ ફિલ્ડમાં આવી એટલે ઓલમોસ્ટ મને 14 વર્ષ જેવું થયું અને મારા ઓર્ગેનાઇઝેશનને 12 વર્ષ જેવું થયું. તો 12 વર્ષ પહેલાં મેં હિમાનીઝ હેપીનેસ હબ નામની મારી સંસ્થા સ્થાપના કરી, જેના વિડીયોઝ તમે youtube, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક પર બહુ જોયા હશે અને તમે ન જોયા તો તમે સર્ચ કરજો હિમાનીઝ હેપીનેસ હબ ચેનલ અને એમાંથી લવ you જિંદગી વિડીયો જોશો તો તમને તરત હશે કે ઓ, આ વિડીયો તો મારા વોટ્સએપ ફ્રેન્ડ્સ ફેમિલી ગ્રુપમાં ખાસ જોયો છે. તમે ઘણી વખત કદાચ એને શેર પણ કર્યો હશે, પણ ઘણીવાર આપણે આઈડિયા નથી હોતો. એટલે આ રીતનું કામ છેલ્લા 12 વર્ષથી હું કરી રહી છું.
કેટલા આપણે લગભગ આવા આપણે પ્રોગ્રામો કર્યા હશે અને સુરતમાં તમારો કેટલામો પ્રોગ્રામ હશે?
મેં મોર ધેન 2500 પ્રોગ્રામ કર્યા છે, 2500 programs plus અત્યારે તો થઈ ગયું. Not only Surat, but not only in India, but more than seven countries, India, USA, UK, Africa, Singapore જેવા ઘણા દેશોમાં મારા રેગ્યુલર પ્રોગ્રામ થાય છે. સુરતમાં કદાચ આ મારી ઓલમોસ્ટ 17-18મી ઇવેન્ટ હશે. છેલ્લા 12 વર્ષમાં અમે ઇવેન્ટ કરીએ છીએ. હા, અમારો લાસ્ટ પ્રોગ્રામ બહુ મોટા પાયે થયો હતો. આ ક્રેટોસ ક્લબની અંદર જ અમારો પ્રોગ્રામ હતો, એ 2019માં હતો. પછી કોરોના આવવાથી 2થી 3 વર્ષ હવે બધું જ ઓનલાઈન શિફ્ટ કર્યું. પણ હવે જેમ માહોલ આખો બદલાઈ ગયો છે, હવે પાછું બધાને ખબર છે કે યાર, ઓનલાઈન નહીં, હવે આપણે ઓફલાઈન એકબીજાને મળી જ્યારે શકીએ છીએ અને આટલું સરસ ફરીથી બધું ગેધરિંગ કરી શકીએ છીએ, એટલે હવે અમે ઓફલાઈન પ્રોગ્રામ્સ પાછા સ્ટાર્ટ કર્યા છે. યસ.
તમને તમારા કાર્યક્રમો પછી જે રિસ્પોન્સ મળતા હશે, તમને લોકોને આનાથી કેટલો ફાયદો થયો તે વિશે પણ થોડું અમને કહો.
હા, એટલે હું છે ને જે સબ્જેક્ટ શીખવાડું છું એનું નામ છે પાવર ઓફ સબકોન્શિયસ માઇન્ડ. આપણા પાસે એક મનની શક્તિ છે, જેના માટે એવું કહેવાય છે કે આપણા મનમાં કોઈ પણ વાત જતી રહે અને વાત જો મન આપણું માની લે ને, તો એને હકીકતમાં બદલવાની ક્ષમતા રાખે છે. જેમ કે સ્વામી વિવેકાનંદે કીધું કે you are the creator of your own destiny. એટલે તમે તમારા ભવિષ્યમાં ક્રિએટ કરો છો, તમે જે ચાહો છો તમને મળે છે. પણ જો તમે પોઝિટિવ રહેશો તો તમે તમારું પોઝિટિવ ભવિષ્ય બનાવશો. પણ જો તમારા મનમાં વિચારો નેગેટિવ હશે, ટેન્શન, સ્ટ્રેસ, એન્ઝાયટીવાળા હશે, તો આ જ બધા વિચારો તમારા જીવનમાં નેગેટિવ રિઝલ્ટ ક્રિએટ કરશે. એટલે અમારા જે વર્કશોપ ચાલે છે ને, એ આની ઉપર જ છે કે લાઇફસ્ટાઇલ, કે જેમાં અમે બતાવવામાં આવે છે કે ભાઈ, તમે કેવી રીતે તમારા થોટ્સ, મેડિટેશન, આ બધી પ્રોસેસીસ તમે કરો અને તમારા જીવનમાં એક પોઝિટિવ બદલાવ લાવો. એટલે આ રીતનું અમારું બધું ટીચિંગ્સ હોય છે. યસ, જો surat તો આટલા બધા ક્ષેત્રમાં આગળ છે, ડાયમંડ સિટી છે, ક્લીનેસ્ટ સિટી છે, તો surat મને એવું લાગે છે કે હેપીનેસમાં પણ આગળ હોવું જોઈએ. એટલે અમે દરેક સિટીમાં, જેમ કે અમે અમદાવાદમાં, બરોડામાં, હું પોતે ગુજરાતી છું એટલે હંમેશા મારી પાસે જ્યારે સમય હોય ત્યારે ગુજરાતમાં હું મારા ખાસ ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરું છું. બાકી તો ઓલ ઓવર ઇન્ડિયામાં આજે કોઈ મોટું સિટી નથી જ્યાં મારા પ્રોગ્રામ ના થયા હોય. પણ gujarat સાથે ઓફકોર્સ આપણું એક કનેક્શન હોય, એટલે ગુજરાતના જે મેઇન મેઇન સિટીઝ હોય એની અંદર અમે રેગ્યુલરલી આવા પ્રોગ્રામ કરીએ છીએ. અને સુરતમાં કરવાનું કારણ એ છે કે સુરતથી બહુ ડિમાન્ડ આવતી હતી, અમને રેગ્યુલર કોલ્સ આવતા હતા કે મેમ, કોવિડ પહેલાં તો તમે ઘણા બધા પ્રોગ્રામ કર્યા, હવે ફરીથી સુરતને પ્રોગ્રામ્સ કરવાનો મોકો આપો, because સુરતની અંદર બહુ ડિમાન્ડ છે આ સબ્જેક્ટની, લોકોને ખૂબ અવેરનેસ પણ છે, પણ આવા પ્રોગ્રામ ન થતા હોય એટલે ઓનલાઈનમાં લોકો એટલો બધો ઇન્ટરેસ્ટ નથી લેતા, પણ ઓફલાઈન જ્યારે થાય તો લોકોને આ બધું શીખવા મળે, એટલા માટે અમે સુરતમાં પ્રોગ્રામ લઈને આવ્યા છે.
Bureau report, S9 News, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.